D N T V, a leading local news channel of Vadodara.
Shehera I C D S શાખામાં S O તરીકે ફરજ બજાવતા કનુભાઈ બારિયા વય નિવૃત્ત થતા તેઓનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા પંચાયત કચેરીની ખેતીવાડી શાખામાં છેલ્લા ત્રીસ વર્ષ ઉપરાંતથી ગ્રામસેવક તરીકે સેવા આપ્યા બાદ છેલ્લા ચારેક વર્ષથી ICDS શાખામાં S O તરીકે ફરજ બજાવતા કનુભાઈ ફતેહસિંહ બારિયા પોતાની ફરજ પરથી વય નિવૃત્ત થતા શહેરા તાલુકા પંચાયત કચેરીના મીટિંગ હોલમાં તેમનો વિદાય સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ સહિત તાલુકા પંચાયત કચેરીની વિવિધ શાખાના કર્મચારીઓ દ્વારા નિવૃત્ત થનાર કનુભાઈ બારિયાના શ્રેષ્ઠ કાર્યોને યાદ કરી તેમની કામગીરીને બિરદાવી, ફૂલહાર પહેરાવી, શ્રીફળ તેમજ મોમેન્ટો આપી શુભેચ્છાઓ પાઠવી ભાવભીની વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે કનુભાઈ બારિયાના પરિવારના સભ્યો, સગા સંબંધીઓ પણ હાજર રહ્યા હતા.
કરીશું. અસ્તુ સર્વે.
આમ તો કનુભાઈને હું ઘણા વર્ષો પહેલાથી ઓળખું છું.
તેઓના નિવૃત્ત સમય દરમિયાન અધ્યક્ષ.
એ પરથી એવું લાગતું કે વ્યક્તિ તરીકે વોલન્ટરી સારા એવા વ્યક્તિત્વ ધરાવે છે અને શાંતિથી સારું એવું જે કામ.
મારું નામ બારિયા કનુભાઈ ફતેહસિંહ. હું ગ્રામસેવક તરીકે સત્તાવીસ દસ ઓગણીસો નેવ્યાસીથી શહેરા તાલુકામાં ખોજલવાસા મુકામથી મેં નોકરીની શરૂઆત કરી હતી અને અત્યાર સુધીની મારી ટોટલી નોકરી શહેરા તાલુકામાં પૂરી થઈ છે. મેં ત્રીસ વર્ષને છ માસ સુધી ગ્રામસેવક તરીકે નોકરી ફરજ બજાવી છે અને ઓગણત્રીસ બે વીસથી બે હજાર વીસથી એસએ તરીકે ICDS શાખા શહેરા નોકરી બજાવી છે અને આજની તારીખે હું એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ વય નિવૃત્ત થાઉં છું.
આજે વયનિવૃત્ત થયા, કેટલી લાગણી અનુભવો?
લાગણી તો ભાઈ હવે લાગણી તો બહુ થાય કે પરિવારમાંથી એમ કે આપણે છૂટા પડવાનો અવસર આવે છે, એટલે પેલું કહેવત જેવું છે, લાગણી બહુ થાય પણ એમ કે મનને મક્કમ રાખી અને હવે વિદાય લેવી પડે છે સાહેબ.